નમસ્કાર દર્શક મિત્રો આરોગ્ય કેફેમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજનો વિષય છે હાઈ બ્લડ પ્રેશર સાયલન્ટ કિલર દર્શક મિત્રો શું તમને વધારે મીઠું ખાવાની આદત છે શું તમારે કોઈ પણ ફૂડ પર વધારે મીઠું ભભરાવીને ખાવાની આદત છે તમે કોલેસ્ટ્રોલનો શિકાર બનેલા છો તમને તમે મેધસ્વી છો તમારા માતા પિતાને હાઈ બ્લડ પ્રેશર છે લો બ્લડ પ્રેશર છે તો આ બધા કારણોમાં એટલું જ કહી શકાય કે તમને પણ ભવિષ્યમાં બ્લડ પ્રેશર થવાની શક્યતા રહેલી છે એના માટેનું મુખ્ય કારણ એ છે કે તમારી બેડ હેબિટ્સ ફૂડ બેડ ફૂડ હેબિટ્સ છે તમારી ઊંઘવાની જે શૈલી છે કે ઊંઘવાની જે રીત છે કે દિવસે ઊંઘવું અને રાત્રે જાગવું તેવી આજના લોકોની એક કહેવાય બેડ હેબિટ્સ થઈ ગઈ છે જંક ફૂડ ખાતા હોય છે ને આ બધા કારણો માટે એ કહેવાય છે કે બ્લડ પ્રેશરના તમે ભવિષ્યના શિકાર બનવા જઈ રહ્યા છો અને જે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી કિનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર દુષ્યંત સર કે જેઓ એમડી મેડિસિન છે અને તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર પ્રાર્થના મહેતા કે તેઓ આયુર્વેદ નિષ્ણાત છે આપ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજની આ વિશેષ ચર્ચામાં દર્શક મિત્રો આજના આ કાર્યક્રમની શરૂઆત કરતાં પહેલાં આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્યા છે આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઈનથી જોડાવ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય અને મારા ફોન નંબર ખાસ નહોતી લેશો અમારા ફોન નંબર છે શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ શૂન્ય સાત નવ છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોલ આપ જ્યારે પણ અમારી સાથે ફોન ફોનલાઈનથી જોડાવો ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો જેથી કરીને આપના પ્રશ્નોને વધુ સરળતાથી સાંભળી શકાય તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ આ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત ફરીથી એક વખત અને સર કહેવાય છે કે કે આપણે સૌએ કે સત્તરમી મેના રોજ વિશ્વ બ્લડ પ્રેશર દિવસ આપણે સેલિબ્રેટ કર્યો પણ એક નિષ્ણાત તરીકે અમારા દર્શક મિત્રોને જણાવવું હોય કે કે આ બીપી એ શું છે તો અને મેડિકલની ભાષામાં તેને વ્યાખ્યાયિત કરવું હોય તો શું કહી શકાય જી સર નમસ્કાર સાદી ભાષામાં વાત કરીએ તો બ્લડ પ્રેશર એટલે લોહીનું દબાણ સામાન્ય રીતે લોહીના દબાણ જ્યાં સુધી નોર્મલ રેન્જમાં રહે છે ત્યાં સુધી વાંધો નથી આવતો પણ એક લેવલથી વધારે જો તમારું બીપી રહેતું હોય તો પછી એ તમારા શરીરને કોઈક ને કોઈક રીતે નુકસાન પહોંચાડે છે અને એટલે જ એની એક રેન્જ હોય છે અને એ રેન્જમાં જો આપણે આપણું બ્લડ પ્રેશરને આપણે ધ્યાનમાં રાખીને આપણે કંટ્રોલ કરવાની કોશિશ કરીએ તો આપણે ઘણી બધી તકલીફોમાંથી નવ્વાણું પણ નવાણું તકલીફો બીપીને કારણે જે થતી હોય છે એને આપણે ચોક્કસ રીતે રોકી શકીએ છીએ જી સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી મેમ આ પ્રશ્નના સંદર્ભમાં પણ આપ એક આયુર્વેદ નિષ્ણાત છો તો આપ પણ આ પ્રશ્નના સંદર્ભમાં શું ઉત્તર આપશો હા સર એકદમ સાચી વાત કરી કે આપણા શરીરમાં હૃદયમાંથી જે લોહી ફેંકાતું હોય છે તો એ જે રક્તનું પરિભ્રમણ જે થતું હોય છે તો આપણા શરીરમાં જે રક્તનું પરિભ્રમણ થાય છે એ સપ્રમાણ એક સરખું એક ધારું અને નિયમિત પ્રમાણમાં જો હોય ને તો એ નિરોગીતાનું સૂચક એવું કહેવાય છે પણ એમાં જો પ્લસ માઇનસ વધ ઘટ થતી હોય અને એના ઘણા બધા રીઝન્સ છે બીપી વધવાના કે ઘટવાના તો એના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ શકતા હોય છે અને એ સાચે જ કહ્યું છે કે બ્લડ પ્રેશર છે એ સાયલન્ટ કિલર છે ક્યારેક આપણને ખબર પણ નથી પડતી એટલે રક્તનું દબાણ આપણા શરીરમાં રક્ત ઉચ્ચ રક્તતા ઉચ્ચ રક્તદાબ એટલે કે હાઈ બ્લડ પ્રેશર નિમ્ન રક્તચાપ એટલે કે લો બ્લડ પ્રેશર બંને હાર્મફુલ છે પણ છતાંય હાઈ બ્લડ પ્રેશર એ ખતરનાક કહી શકાય એક લક્ષણ પણ છે અને અમુક એક રોગ સ્વરૂપે પણ છે ઘણી વખત કોઈ રોગ ન હોય કિડનીનો રોગ હોય તો એમાં એક સિમ્ટમ્સ તરીકે પણ હાઈ બીપી થઈ શકતું હોય છે ક્યારેક કોઈકને ટેમ્પરરી હોય પણ આજકાલ નાના નાના દીકરા દીકરીઓ યંગ જનરેશનમાં પણ હાઈ બીપી ખૂબ જોવા મળે છે અને ખૂબ પ્રશંસા અને આવકારદાયક છે ડીડી ગિરનાર પર આવા સરસ ટોપ પીક પર ચર્ચા થઈ રહી છે અને છેવાડાનો માણસ પણ આ વિશે નોલેજ મેળવી રહ્યો છે તો એના માટે આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન જી થેન્ક યુ મેમ આપે જે એપ્રિશિએટ કર્યું તે બદલ સર દુષ્યંત સર આપની પાસે પણ આવીશ કે કે જ્યારે બ્લડ પ્રેશર કોઈ વ્યક્તિને થાય છે તો તેનું એમ કહેવાય કે સામાન્ય રીતે કેટલું માપ હોવું જોઈએ કે એકસો વીસને હેંસી તો કહેવાય છે પણ ઘણી વખત ડૉક્ટરો એમ કહેવાય કહેતા હોય છે કે એકસો પચાસ ઉપર પણ જાય ત્યારે જ તમારે મેડિસિન્સ ચાલુ કરવી જોઈએ તો તે સંદર્ભમાં આપનો અનુભવ શું છે તો તે વિશે પણ થોડીક વાત કરશો જી નોર્મલી આપણે એવું કહેતા હોઈએ છીએ કે 65 વર્ષ કે 60 વર્ષની ન્યુમર સુધીની એક પર્ટીક્યુલર એક રેન્જ છે હમ કોઈ પણ વ્યક્તિનું બ્લડ પ્રેશર 130 80 કરતા ઓછું હોય એ જરૂરી છે આઈડિયલી 120 80 કરતા ઓછું હોય તો એ વધારે સારું છે હમ હવે બ્લડ પ્રેશરના સ્ટેજીસ નક્કી કર્યા છે કે સ્ટેજ વન સ્ટેજ ટુ સ્ટેજ થ્રી એ રીતે સ્ટેજીસ નક્કી કર્યા છે જે વ્યક્તિનું બીપી ઉપરનું બીપી જેને આપણે સિસ્ટોલિક બ્લડ પ્રેશર કહીએ છીએ એકસો ત્રીસ થી એકસો ઓગણચાલીસની વચ્ચે આવે અને નીચેનું બીપી એસી થી નેવ્યાસીની વચ્ચે આવે એને આપણે સ્ટેજ વન કહીએ છીએ ઓકે બરાબર જેનું એકસો ચાલીસ થી એકસો ઓગણસાઠ એકસો ઓગણસિત્તેર સુધી આવે છે ઉપરનું બ્લડ પ્રેશર અને નીચેનું નેવથી લઈને એકસો એકસો દસ સુધી આવે છે અને આપણે સ્ટેજ ટુ કહીએ છીએ આનાથી વધારે જેને પણ બ્લડ પ્રેશર હોય એને સ્ટેજ થ્રી એટલે સિવિયર હાઈપરટેન્શન કહીએ છીએ એકસો વીસ થી એકસો ત્રીસ ની વચ્ચેનું જેનું પણ બ્લડ પ્રેશર સતત રહેતું હોય એને અમે કહીએ છીએ કે તમે પ્રી હાઈપરટેન્સિવ સ્ટેજમાં છો એટલે જો અત્યારે કાળજી નહીં રાખો તો ભવિષ્યમાં તમે સ્ટેજ વન હાઇપરટેન્શન તરફ જશો ત્યાંથી આગળ સ્ટેજ ટુમાં પણ જઈશો એટલે આ તબક્કાઓ હંમેશા યાદ રાખવાના અને હું તો એકદમ સિમ્પલ તમને ભાષામાં કહું કે જો તમારી ઉંમર પંચાવન સાહીઠ પાસઠ વર્ષ કરતા ઓછી છે તમારું બીપી એકસો ત્રીસ કરતા ઓછું રાખવાનો પ્રયત્ન કરો પ્રિફરેબલી એકસો વીસ કરતા ઓછું રાખવાનો પ્રયત્ન કરો

ચોક્કસથી આપની સમસ્યાના સંદર્ભમાં માર્ગદર્શન આપે હા એટલે તમે બ્લડ પ્રેશરનો તમે શિકાર બનેલા છો તો તમને કેટલું બ્લડ પ્રેશર રહે છે એવું તમે ભૂતકાળમાં માપેલું છે ખરું હા એક વાર એવું બનેલું કે એકસો વીસ ને એકસો ચાલીસ આવેલું અત્યારે નેવું ની આજુબાજુ આવે છે અને ઉપર નું એકસો વીસ ત્રીસ ની આજુબાજુ આવે છે જી ચોક્કસ થી આપના પ્રશ્ન ઉત્તર આપીએ સર તેમના પ્રશ્ન સંદર્ભમાં શું કહેશો જતીનભાઈ ને હા જતીનભાઈ જતિનભાઈ નમસ્કાર હવે તમે જે બ્લડ પ્રેશરના જે આંકડા કીધા એકસો વીસ એટલે સ્ટેજ વનમાં આપણે કહી શકીએ તમારી જે ફરિયાદ જે છે કે ચક્કર આવવા કે જીભમાં ચિકાશ રહેવી કે અશક્તિ લાગવી એ જે બધા પ્રશ્ન છે એ બ્લડ પ્રેશરને કારણે હોય પણ શકે અને ના પણ હોઈ શકે હા બ્લડ પ્રેશરને કારણે હોય તો કદાચ આપણે એને દવાથી હજી પણ તમે એને ઓછું રાખવાના પ્રયત્ન કરો નીચેનું જે નેવ બીપી રહે છે એ કોઈપણ કાળે તમારે સ્વીકારી લેવું જોઈએ નહીં અને જેટલું તમે નીચે લઈ જઈ શકો છો પ્રિફરેલ બી કે એંશી કરતાં ઓછું લઈ જઈ શકો છો તો તમને એના ફાયદા ઘણા બધા છે લાંબે અને એક વસ્તુ કે ચક્કર આવવા કે જીભમાં ચિકાસ આવી એના બીજા બી આપણે પેરામીટર્સ જોઈ લેવા જોઈએ કે તમને શુગર છે કે નહીં ડાયાબિટીસ છે કે નહીં તમારે વિટામિન લેવલ્સ કેવા છે તમારા શરીરના ઇલેક્ટ્રોલાઇટ્સ લેવલ કેવા છે એ બધા પણ એક વાર જોઈ લેવું જોઈએ જો આ બધું જ નોર્મલ હોય તો પણ તમારે તમારું બ્લડ પ્રેશર નીચેનું જે નેવું તમે કહો છો એને હજી નીચે લઈ આવવું જોઈએ જી ખૂબ સરસ સર માહિતી આપી મેમ બાપ તેઓના પ્રશ્નના સંદર્ભમાં આપ પણ કંઈ કહેવા માગશો હા જેમ કે સાહેબે કોઈ એમ ઘણા બધા કારણો હોઈ શકે છે કે એમને ચક્કર આવે છે જીભ પર ચીકાસ રહે છે તો અને એક વખત એમનું બ્લડ પ્રેશર થયું હતું અને સાહેબે બરાબર સાચી વાત કરી કે જે નીચેનું નેવું બ્લડ પ્રેશર છે તો એમણે રેગ્યુલરી એમને મોનિટરિંગ કરાવવું પડે રેકોર્ડ રાખવો પડે બ્લડ પ્રેશર કેટલું તમારું રહે છે એનો રેકોર્ડ રાખીને જેમ સાહેબે વાત કરી કે નેવુંથી નીચે લઈ આવવું ખૂબ જ જરૂરી છે એમાં બે વાત મહત્ત્વની છે એક કાં તો તમે તમારી લાઇફસ્ટાઈલ અને ફૂડ હેબિટ એવું કરો કે તમારું બ્લડ પ્રેશર નેવુંથી નીચે આવી જાય એમાં પણ શક્યતા છે અને બીજું કે ઘણા બધા કારણોથી બ્લડ પ્રેશર થઈ શકતું હોય છે તો સંક્ષેપતઃ ક્રિયા યોગો નિદાનમ પરિવર્જનમ જે કારણથી તમને બ્લડ પ્રેશર પહેલાં પણ મેં એક વખત વધારે આવ્યું હતું તો કારણને દૂર કરવું ખૂબ જ જરૂરી છે તો જ્યારે મૂળગામી ટ્રીટમેન્ટ આપણે લઈએ ને તો સૌથી પહેલાં તો કયા કારણ છે અત્યારે એમને જે જીભમાં ચિકાસ છે અને સવારે ચક્કર આવે છે તો કદાચ ઘણી વખત એમને સવારના ટાઈમમાં કેટલું બ્લડ પ્રેશર રહે છે તો એ એક ચેક કરાવવું જોઈએ ડૉક્ટર પાસે એ સૌથી મહત્ત્વની વાત છે કે સવારે જ કેમ ચક્કર આવે છે બપોરે કે સાંજે આવે છે કે નહીં ઊંઘ પરફેક્ટ થાય છે કે નહીં ખોરાક લેવાય છે કે નહીં જીભમાં ચિકાસ રહે છે તો કબજિયાત રહે છે કે નહીં એટલે ઘણા બધા કારણો હોઈ શકે અને જે કારણ હોય ને એ કારણને જોઈને પછી ટ્રીટમેન્ટ થાય પણ હા હું એક સલાહ ચોક્કસથી આપીશ કે તમે ડાયટ એવી રીતે ફોલો કરો કે તમારું બ્લડ પ્રેશર ના વધે તમે જો બહારના જંક ફૂડ કે બહારનું ખોરાક લેતા હોય તો સદંતર બંધ કરી દો વધારેને પડતું નમક મીઠું લેવાનું બંધ કરી દો માનસિક કંઈ ચિંતા કે સ્ટ્રેસ રહેતો હોય તો સ્ટ્રેસને દૂર કરવું ખૂબ જ જરૂરી છે કેમ કે આજકાલ પ્રેક્ટિકલી મેં જોયું છે કે તણાવનું મુખ્ય માનસિક તણાવનું કારણ હાઈ બ્લડ પ્રેશર હોઈ શકે છે સ્ટ્રેસ ડાયાબિટીસ આજકાલ ડે બાય ડે વધારે જોવા મળે છે તો ક્યાંક ને ક્યાંક કયું કારણ છે અને શેના કારણે છગ જતીનભાઈને ક્યાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે એ આપણે ખાસ જોવું જોઈએ એટલે કે મૂળને પકડવાનું છે મૂળને પકડો અને પછી એને મૂળગામી ટ્રીટમેન્ટ કરો એક હાઈ બ્લડ પ્રેશર એવું રોગ છે કે તમે મૂળગામી ટ્રીટમેન્ટ કરો ને તો જ તમને એમાં સારી એવી સફળતા મળતી હોય છે અને કરવું જ જોઈએ આજકાલ આપણી મેન્ટાલિટી માઇન્ડસેટ એવો છે કે છેલ્લી ઘડીએ ડોક્ટર પાસે જાય છે સાહેબનો તો અનુભવ જ હશે છેલ્લી ઘડીએ પેશન્ટ ભાગમ ભાગ આવે પણ એ પહેલાથી જ ચેતવું જોઈએ એટલે ચેતતો ન સદા સુખી એટલે બ્લડ પ્રેશર છે અને ડાયાબિટીસ એ બંને રોગોમાં હંમેશા બેદરકાર ન રહેવાય ખૂબ જ કાળજી રાખવી જોઈએ અને દર

બીપી ની તકલીફ છે અને અહિયાં ગ્રામ્ય એરિયા માં કોઈ ડોક્ટર રાત્રે મળતા નથી તો કોઈ વાર એકસો ચાલીસ પિસ્તાલીસ પચાસ જેટલું થઈ જાય તો તાત્કાલિક કોઈ ગોળી કે એવી કોઈ દવા ખરી કે જે લેવાથી આપણે ઘેર રાખવાથી એના ઉપર કંટ્રોલ કરી શકાય જી ખૂબ સરસ પ્રશ્ન છે માણીભાઈ આપનો કોઈ આયુર્વેદ દવા હોય તો પણ જી ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ દુષ્યંત સર અને મેમ તમે શું કહેશો આ તેઓના પ્રશ્નના સંદર્ભમાં જી માણીભાઈ હું આપના પ્રશ્નનો જવાબ એ રીતે આપું કે તમે જે મને આપણે જણાવ્યું કે 140 150 બીપી થઈ જાય છે તો પહેલા તો તમે નક્કી કરવું જોઈએ તમારે કે તમારા આખા દિવસમાં કેટલું બીપી રહે છે જો દિવસ દરમિયાન પણ તમારું બીપી વધારે રહેતું હોય તો તમે કોઈક દવા જો ન લેતા હોય તો શરૂ કરવી જોઈએ પહેલી વસ્તુ આપણા ડૉક્ટરની સલાહ મુજબ એક બીજું કે તમે દવા લેતા છતાં બી જો તમારું બીપી વધારે રહેતું હોય એનો મતલબ એમ કે તમે જે દવા લઈ રહ્યા છો એનો ડોઝ કાં તો ઓછો પડે છે કાં તો દવા જે કામ કરવી જોઈએ એ અપૂરતી કામ કરે છે એટલે તમારે ડોઝ મેનેજમેન્ટ કરવું જોઈએ એટલે તમારા ડોઝથી જો તમારું બ્લડ પ્રેશર એક ચોક્કસ લેવલે નોર્મલ રહી શકતું હોય તો તમને અડધી રાત્રે કદાચ દોડવાની જરૂર નહીં પડે કદાચ આ માધ્યમ પર હું તમને અમુક દવાઓના નામ કદાચ કહી શકું અને ના કહીએ એ વધારે તમારા ડૉક્ટરની સલાહ મુજબ અમે લોકો મેડિસિન સજેસ્ટ કરતા હોઈએ છીએ નોર્મલી કેલ્શિયમ ચેનલ બ્લોકર એટલે એમ્લોડિપિન ગ્રુપની દવા અમે તમારી ઉંમરના વ્યક્તિ જેમની ઉંમર સાહીઠ પાંસઠ વર્ષથી વધારે છે અને જો બીપી વધારે રહેતું હોય

દરરોજ પુખ્ત એ કેટલું ખાવું જોઈએ ખુબ સરસ પ્રશ્ન છે હા અને ત્રીજો પ્રશ્ન કે આયુર્વેદિક માં કઈ દવા સારી એમ એલોપેથી લેતા હોય એને બંધ કરવી હોય અને આયુર્વેદિક શરૂ કર્યું હોય અત્યારે કઈ દવા સારી જી ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ મેમ તેઓના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો એ સિંધવ મીઠું કેટલું ખાવું જોઈએ અને સાથે સાથે કે આયુર્વેદમાં બી કઈ દવાઓ છે તેના વિશેની પણ તેઓ અંતર્ગત તેઓ પ્રશ્ન પૂછી રહ્યા છે તો તે વિશે વાત કરશો જી ઘણા બધા લોકોનો આ સવાલ મનમાં છે કે કયું મીઠું ખાવું સિંધવ ખાવું કે આપણે જે મીઠું સોલ્ટ ખાતા હોય પણ જે પણ વસ્તુ જીભને ખારી લાગે એ સોલ્ટ એ નમક જ કહેવાય હા એ છે કે ભાઈ તમે મીઠું ખાઓ છો એના કરતાં સેંધા નમક સારું પણ એનું એનો અર્થ એ નથી કે તમારે બ્લડ પ્રેશર છે તો તમે સિંધા નમક ખાવ તો તમને બ્લડ પ્રેશર મટી જશે કે તમને કંટ્રોલમાં રહેશે ના એ તમારે માપ પ્રમાણે ડાયટમાં તમારે નમક તો ઓછું કરવું જ પડશે સિંધા નમક હોય કે આપણે જે સોલ્ટ ખાઈએ છીએ એ કોઈ પણ નમક હોય આયુર્વેદના મતે એમ કહ્યું છે કે નમક સાદા નમક કરતાં સિંધા લૂણ સિંધા નમક બેસ્ટ છે પણ જ્યારે આપણે હાઈ બ્લડ પ્રેશરના ટોપિક પર વાત કરી રહ્યા છીએ તો સિંધા નમક પણ માપ પ્રમાણે જ ખાવાનું હોય છે અમે લોકો એવું નથી પેશન્ટને કહેતા કે હા તમારે હવે ડાયાબિટીસ છે તો તમે સિંધા નમક ખાઈ શકો છો ના એવું નથી બિલકુલ એવું નથી દરેક દર્શકોને મારે ખાસ ભારપૂર્વક કહેવું છે કે સિંધા નમક પણ માપ પ્રમાણે ખાવાનું હોય છે અને દરેક દરેકની પ્રકૃતિ પ્રમાણે અને રોગ પ્રમાણે અને રોગના બળ પ્રમાણે દવાઓ અપાતી હોય છે આયુર્વેદમાં ઘણી બધી દવાઓ બ્લડ પ્રેશર માટે છે અર્જુન ટેબ્લેટ છે અશ્વગંધા છે સર્પગંધા છે પણ એવું મારાથી ના કહેવાય કે તમે સર્પગંધા લઈ લો ને તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખે મારે તમારી પ્રકૃતિ જોવી પડે તમારું વાતપીત કફ પ્રકૃતિ પ્રમાણે તમારી કઈ પ્રકૃતિ તમને કયા પ્રકૃતિની હું તમને દવા આપી શકું એ જોવાનું પ્લસ તમારું બોડી વેઇટ કેટલું છે એ જોવાનું અને રોગનું બળ તમને બ્લડ પ્રેશર કેટલા પ્રમાણમાં રહે છે વધારે છે ઓછું છે એ બધું જોયા પછી જ દવા અપાતી હોય છે એટલે કોઈ પણ દવા બ્લડ પ્રેશરમાં તો ખાસ જાતે લેવી એ ખૂબ જ ખતરનાક છે એ પછી એક વ્યક્તિની દવા બીજી વ્યક્તિને કારગત ના નીવડતી હોય ઘરમાં એક વ્યક્તિ બ્લડ પ્રેશરની દવા લે એ જ દવા બીજી વ્યક્તિને માફક ના પણ આવે એટલે આયુર્વેદમાં બરાબર ઘણી બધી દવાઓ કહી છે પણ એ બધી દવાઓ તમે ડોક્ટરને પૂછીને લઈ શકો છો હા એક દવા હું તમને ચોક્કસથી જણાવી શકું કે એમાં એક અર્જુન આયુર્વેદમાં અર્જુન માટે એવું કહ્યું છે કે જેવી રીતે મહાભારતમાં અર્જુનની મુખ્ય ભૂમિકા છે એવી જ રીતે અર્જુન નામની વનસ્પતિ છે એ સ્વસ્થ વ્યક્તિ પણ લઈ શકે અને બ્લડ પ્રેશરના બચાવ માટે ધારો કે મને બ્લડ પ્રેશર નથી તો મારે અર્જુન ચૂર્ણ અર્જુન છાલનું ચૂર્ણ અથવા તો અર્જુન ટેબ્લેટ અથવા તો અર્જુનના આ દવા મારે લેવી હોય તો હું ત્રણ મહિના સુધી લઈ શકું છું એટલે નોર્મલ વ્યક્તિ એ અર્જુન લઈ શકે એટલા માટે કે અર્જુન છે એ હાર્ટનું હાર્ટને પ્રોટેક્ટ કરે છે બ્લડ સર્ક્યુલેશન સરસ રીતે કરે છે અને એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી પણ એટલે અર્જુન લેવાથી તમારું બ્લડ પ્રેશર મટી જશે એવું નથી તમારું હૃદય સારું રહે તમારા શરીરનું બ્લડ સર્ક્યુલેશન સારું રહે સ્વાસ્થ્યને સાચવવા માટે તમે અર્જુન લઈ શકો છો પણ એ દવાના રૂપે નહીં તમે હેલ્ધી માટે અને મહિના લઈને પછી તમે બંધ કરી શકો છો ફરી પાછું ચાલુ કરો કરી શકો છો પણ એક વાત ચોક્કસથી છે કે તમે કોઈ પણ આયુર્વેદિક દવા લો દેશી દવા લો વિદેશી દવા લો હોમિયોપેથિક લો ડોક્ટરની નિગરાની નીચે જ દવા લેવી જોઈએ

ફેરફાર નથી એક બે બે ત્રણ મહિનામાં પણ આંચકો આવે છે અને એવો દુખાવો આવે કે ભર નીંદર માંથી ઉઠી જવાય છે બરોબર અને એ પછી આ મે બીપી ને એવું બધું મપાવેલું તો ડોક્ટર સાહેબે એમ કીધું કે તમારે બીપી હાઈ લેવલ નું છે એટલે કે નીચું જે હોવું જે નેવું એ તમારું એકસો ત્રીસ બતાવે છે હમ અને હાઈ લેવલ ઉપરનું જે 130 હોવું જે તમારું 160 બતાવે છે જી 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 પછી એને લગતી ગોળીઓ અને સારવારને લીધે પણ કોઈ એમાં મને ફેરફાર દેખાતો નથી અને કદાચ ફેરફાર હોય બહેન તો પણ એ આજકા જે દુખાવો છે જે નિંદરમાંથી ઉઠી જવાનો હમ એ પીછો નથી છોડતો જી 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 ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડી દુષ્યંત સર તેઓના પ્રશ્નના સંદર્ભમાં શું કહેશો જી સર એ તમને જે હૃદયમાં જે ઝટકો વાગે છે અને જે દુખાવો થાય છે એ કદાચ હૃદયનો દુખાવો હોય પણ શકે અને ના પણ હોઈ શકે પણ એ બે વચ્ચેનો ભેદ જ્યારે આપણે જાણવા માગીએ ત્યારે હંમેશા હૃદયનું માનીને ચાલવું વધારે સેફ ગણાય અને હૃદયની તકલીફ છે કે નહીં એના જરૂરી તપાસ કરાવી નિદાન કરાવી અને એ પ્રમાણેની ટ્રીટમેન્ટ આગળ વધારીએ તો આપણને વધારે એમાં લાભ કે ફાયદો મળે બીપી એકસો સાહીઠ એકસો ત્રીસ સો ટકા વધારે છે અને એને આંખાડા કાન ન જ કરાય એના માટે તમારે જે દવા જરૂરી દવાઓ છે એ જરૂરી દવાઓ તમારે લેવી જોઈએ અને એવું ના માનતા કે મારે એક ગોળી જ લેવી છે કે મારે બે ગોળી લેવી છે ઘણી વખત એકની બે ને બેની ચાર દવા લેવી પડે તો લેવાની કારણ કે બ્લડ પ્રેશરને કારણે શરીરમાં જે નુકસાન થાય છે એ તમને બહાર ખબર નહીં પડે અને જે સમયે તમને જો બહાર ખબર પડશે કે મને શરીરમાં આ નુકસાન થઈ ગયું છે તો એ એંશી ટકા નુકસાન તમને એવું થયું હશે કે જેના માટે આપણે કાંઈ નથી કરી શકવાના એટલે પછી આપણે મહેનત કરવાની છે ફક્ત વીસ ટકા માટે સારું રાખવા માટે એટલે એકસો સાહીઠ એકસો ત્રીસ બીપી ન ચાલે તમારે ગમે તે કરીને તમારે નીચે લાવવું જ જોઈએ બ્લડ પ્રેશર અને એ અત્યંત જરૂરી છે અને જો તમારા ડૉક્ટર તમને એમ કહે કે આજે તમને જે ઝટકો થાય છે એ હૃદયને કારણે નથી તો બીજા એડિશનલ કારણો હૃદયના દુખાવાના આપણે શોધવા જોઈએ પણ એ પહેલા હૃદયની તકલીફ છે કે નહીં એને સૌથી પહેલા રૂલ આઉટ કરવી અત્યંત જરૂરી છે જી સર ખૂબ સરસ મહત્વની માહિતી આપી તેઓને ચોક્કસથી ઉપયોગી સાબિત થશે મેમ એક પ્રશ્ન એ પણ થાય કે માથાનો દુખાવો અને બીપી બંને પેરાલલ હોઈ શકે આયુર્વેદમાં તો અલગ મત મતાંતર છે કે માથાના દુખાવાના પણ ઘણા બધા કારણો હોઈ શકે અને બીપી વધે ત્યારે પણ આપણે માથું દુખાવાની પહેલી ફરિયાદ કરતા હોઈએ છીએ તેથી સંદર્ભમાં થોડીક વાત કરશો જી હા બિલકુલ માથાનો દુખાવો બ્લડ પ્રેશરમાં હોઈ શકે પણ દરેક માથાનો દુખાવો થાય એટલે બીપી હોય જ એવું નથી એટલે એક લક્ષણ છે હાઈ બ્લડ પ્રેશર નું કે માથાનો દુખાવો ચક્કર આવો ઉલટી થવી આંખે અંધાર આવવા એક હાઈ બ્લડ પ્રેશર નું લક્ષણ છે પણ ઘણી વખત આયુર્વેદના દ્રષ્ટિકોણથી જ્યારે વાયુ અને પિત્ત વધે ત્યારે પણ માથાનો માથાનો દુખાવો થતો હોય છે માઇગ્રેનમાં પણ માથાનો દુખાવો થતો હોય છે ઉજાગરા હોય તો પણ માથાનો દુખાવો થતો હોય છે ઘણા બધા પ્રોબ્લેમ્સ હોઈ શકે પણ એવું નથી કે માથું દુઃખે એટલે બી પીછે છે

બ્લડ ને કારણે ને કારણે તમારી લોહીની નળીઓ અંદર થી ખરાબ થાય અને એ ધીમે ધીમે ખરાબ થાય એવું નહીં કે આજે બીપીને કાલે ખરાબ થઈ ગયું નથી એને થતા સમય લાગે હવે લોહીની નળી તમને ખબર છે કે પગથી માથા સુધી દરેક જગ્યાએ હોય હવે જે તે અવયને લોહી પૂરું પાડતી નળીમાં જો એક તકલીફ થાય તો એ અવયને નુકસાન થાય જો મગજમાં થયું તો તમને પેરાલિસિસ માં તકલીફ થાય આંખમાં થયું તો તમારા રોશનીમાં તકલીફ થાય હૃદયમાં થયું તો તમને એન્જિયોપ્લાસ્ટી હાર્ટ ફેલિયર એ ચક્કરમાં પડો અને કિડનીમાં થયું તો કિડની તકલીફો થાય એટલે બીપીને તમે આ રીતે જુઓ બીપી ફક્ત આંકડાની રમત નથી તમે એને નોર્મલ રાખો એ અત્યંત જરૂરી છે અને એને આ કાન ના કરશો કારણ કે સાયલન્ટ કિલર છે લખવો થઈ ગયો કે કિડની ફેલ થઈ ગઈ કે એટેક આવી ગયો પછી તમે શું કરી શકવાના તમારે પછી મેનેજ જ કરવાનું છે અને આ બધી જ વસ્તુ જો તમે ધ્યાન રાખશો તો 100% આ બધું જ તમે કાયમ માટે તમે તમારાથી દૂર રાખી શકો એમ છો બરાબર છે મેમ આપણ આ પ્રશ્નના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને શું સંદેશો આપશો ટૂંકમાં જણાવશો હા બસ હું ખાસ દર્શક મિત્રોને એ જ કહીશ કે lifestyle disorder છે તો તમારી lifestyle સારું રાખો અને SOS સુગર અને સોલ્ટ અને સ્ટ્રેસ થી દૂર રહો સ્વસ્થ રહો મસ્ત રહો ખુશ રહો જી ખૂબ સરસ માહિતી આ બંને મહાનુભાવોએ આપીએ ડિડી સ્ટુડિયોમાં પધાર્યા અને જિંદગી કાફીમાં જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો આજની વિશેષ ચર્ચાને એટલું એટલું જ કહીશું કે આ સ્વાસ્થ્યપ્રદ જીવન જીવો તણાવગ્રસ્ત પરિસ્થિતિમાંથી મુક્ત રહો આપ સૌના આરોગ્યની સુખાકારી જળવાય તેવી જ અભ્યર્થના સાથે ફરી મળીશું નવા વિષય નવી માહિતી નવા નિષ્ણાંત સાથે ત્યાં સુધી પાયલને રજા આપશો નમસ્કાર